ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળે જાહેર કરેલા કાર્યક્રમના ભાગરૂપે દાહોદ જિલ્લામાં વર્ગ મહેસૂલી કર્મચારીઓ તેમની પડતર લઈને મામલતદાર પ્રાંત કલેક્ટર ઓફિસના કર્મચારીઓ માસ જેલ ઉપર ઉતર્યા છે જેના કારણે મહેસૂલ વિભાગની ઓફિસોમાં ખુરશીઓ ખાલી રહેતા લોકોને ભારે હાલાકી સર્જાય છે વર્ગ ત્રણ ના મહેસૂલી કર્મચારીઓએ મહેસૂલી એકતા ઝિંદાબાદના નારા લગાવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે મહેસૂલી કર્મચારીઓનું શોષણ બંધ કરો અને ફીડબેકના આધારે જિલ્લા બદલી પર બંધ કરો તથા નાયબ મામલતદાર સ્વવર્ગની પ્રવર્ત્યા યાદી સત્વરે તૈયાર કરો તેમજ નાયબ મામલતદાર સ્વવર્ગની ખાલી પડેલી જગ્યાઓ પ્રમોશન આપી અને ભરવામાં આવે અને જિલ્લા ફેર થતી બદલી માટે પારદર્શક સિસ્ટમ દાખલ કરવામાં આવે અને એલ આર ક્યુ એચ આર ક્યુ પરીક્ષાનું આયોજન કરવામાં આવે સાથે સાથે પ્રી સર્વિસ પરીક્ષાનું રિઝલ્ટ તાત્કાલિક ધોરણે જાહેર કરવામાં આવે અને સર્કલ ઓફિસર અને રેવન્યુ તલાટીઓને કાયમી મુસાફરી ભથ્થું આપવામાં આવે તથા રેવન્યુ તલાટીઓને નવીન જોબ ચાર્ટ આપવામાં આવે આવી તમામ માગણીઓને લઈને આજે દાહોદ વર્ગ ત્રણના મહેસૂલ અધિકારીઓ મા સેલ ઉપર ઉતર્યા હતા અને જેના કારણે દાહોદ રેવન્યુ દફતરોમાં ખુરશીઓ ખાલી રહેતા લોકોને ગરમીમાં ખોટા ધક્કા ખાવા પડ્યા હતા તેમની રજૂઆત છે કે સરકાર તેમની માંગણીઓને સ્વીકારી તેમની સાથે ન્યાય કરે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અ અનવયે તેઓએ મહેસૂલ વિભાગના વિવિધ કર્મચારીઓ જેવા કે નાયમાનદાર શ્રીઓ ક્લાર્ક શ્રીઓ મહેસૂલી તલાટી શ્રીઓ વગેરેના પડતર મુદ્દાઓ પડતર માંગણીઓ ન સંતોષ હતા આજ રોજ માસ સિયલ નો કાર્યક્રમ આપેલ હતો જે અન્વયે દાહોદ જિલ્લાના મહેસૂલી કર્મચારીઓ માં સિએલના કાર્યક્રમમાં આજ રોજ જોડાયેલ છે અને તેઓની માંગણી છે કે ન્યાયમંદરશ્રીઓની લાંબા સમયથી પ્રવાત યાદી જે બનાવવામાં આવેલ નથી તો એને ઝડપથી બનાવવામાં આવે જિલ્લા ફેર બદલીઓ જે કરવામાં આવે છે કર્મચારીની અરજી કે માંગણી વિના તો તેને બંધ કરવામાં આવે એલઆરક્યુ એચઆરક્યુ ક્યુ કે પ્રી સર્વિસની જે પરીક્ષાઓ બાકી છે તો કર્મચારીઓની આ પરીક્ષાઓ સત્વરે લેવામાં આવે મહેસૂલ વિભાગના કર્મચારીઓની જે જિલ્લા ફેરબદલીઓ બદલીઓ થાય છે તો તેના માટે પણ ઓનલાઈન પોર્ટલના માધ્યમથી બદલીઓ થાય તેવી વિવિધ પ્રકારની માગણીઓ સાથે રાજ્ય મહામંડળે કાર્યક્રમ જે આપેલો હતો અને જે અન્વયે આજરોજ દાહોદ જિલ્લાના નયમ મંદર ક્લાર્ક અને મૈસૂરી તલાટી સંવર્ગના કર્મચારીઓ રોજ માસિયલ પર છે અને અગાઉ મંડળ જે પણ કાર્યક્રમો આપશે તે પ્રમાણે દાહોદ જિલ્લાના કર્મચારી મહામંડળ અનુસરશે હવે પછી રાજ્ય મહામંડળ જે પણ કાર્યક્રમો આપશે એને અનુસરીશું અને એ પ્રમાણે આગળ સૂચવ મુજબ કામગીરી કરીશું મારું નામ હિમાંશુ પરમાર સાથે નેહલસા દિવ્યાંગન્યુઝ દાહોદ